નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું દેશી ગુજરાતી રેસીપીમાં. આજે હું તમારી સાથે શેર કરીશ પાઉંભાજીની રેસીપી, જે બનાવવી ખૂબ જ સહેલી છે. તો પાઉંભાજીની ભાજી બનાવવા માટે આપણે આટલા શાકભાજીની જરૂર પડશે. બસો ગ્રામ ફ્લાવર લીધું છે, એકસો પચાસ ગ્રામ વટાણા, ત્રણ નંગ મોટી સાઇઝના બટાકા, એક રીંગણ, ત્રણસો ગ્રામ સૂકા કાંદા, ત્રણસો ગ્રામ ટમેટાં, થોડા લીલા કાંદા લીધા છે, લીલું લસણ લીધું છે. કાંદા અને ટમેટાને એકદમ ઝીણા ચોપ કરવાના છે અને લીલું લસણ ઝીણું સમારવાનું છે. હવે ફ્લાવરના આ રીતે મોટા ટુકડા કરી લેવાના અને છૂટા પાણીથી પહેલાં ધોઈ લેવાનું. હવે એક વાસણમાં પાણી લઈને તેમાં નાખી દેવું. બટાકાને પણ છાલ કાઢીને આ રીતે કાપી લેવાના. હવે રીંગણના પણ ટુકડા કરી લેવાના. વટાણા ફોલીને નાખવાના. તો આટલું શાક આપણે કાપીને રેડી કરવાનું છે. હવે કાપેલું બધું જ શાક કુકરમાં નાખી દેવાનું અને અઢી કપ પાણી નાખી, એક ટીસ્પૂન મીઠું નાખી અને કુકર બંધ કરી ગેસ પર મૂકી દેવાનું અને પાંચ સીટી કરી લેવાની. તો આપણું શાકભાજી સરસ બફાઈ ગયું છે. મેશર વડે આ રીતે મેશ કરી લેવાનું. હવે એક કઢાઈ ગેસ પર મૂકી અને તેમાં અડધો કપ તેલ નાખવાનું. તેલ ગરમ થાય એટલે ચપટી હિંગ નાખી અને ચોપ કરેલા કાંદા નાખી દેવાના. કાંદા બે મિનિટ સતળાય એટલે ચોપ કરેલા ટામેટાં નાખવાના. અને જે લીલા કાંદા આપણે કાપ્યા છે તેમાંથી અડધા નાખશું અને અડધા સલાડ માટે રહેવા દેવાના છે.
કાંદા અને ટમેટાને સાતળતા લગભગ દસેક મિનિટ થશે. તો તમે જોઈ શકો છો, કાંદા અને ટમેટાં એકદમ સરસ સંતળાઈ ગયા છે. હવે તેમાં આદુ લસણની પેસ્ટ એક ટેબલ સ્પૂન ભરીને નાખી છે અને બેથી ત્રણ મિનિટ ફરી સતળાવા દેવાનું. હવે દોઢ ટીસ્પૂન મીઠું અથવા સ્વાદ અનુસાર, એક ટીસ્પૂન હળદર, એક ટેબલસ્પૂન આખી ભરીને ધાણા જીરું પાવડર, આટલા મસાલા નાખી અને ત્રણથી ચાર મિનિટ ચલાવતા રહેવાનું, એટલે મસાલો સરસ પાકી જશે. હવે મેશ કરેલું શાકભાજી નાખી દેવાનું અને બરાબર મિક્સ કરવાનું. હવે અહીં મેં એક વઘારિયામાં અઢીથી ત્રણ પાવડા જેટલું તેલ લીધું છે અને તેલ થોડું ગરમ થાય એટલે તેલમાં ત્રણ ટીસ્પૂન ભરીને લાલ મરચું પાવડર અને બે ટીસ્પૂન ભરીને ગરમ મસાલો નાખી અને ચમચી વડે મિક્સ કરી અને ભાજીમાં નાખી દેવાનું. આમ કરવાથી ભાજીનો કલર ખૂબ સારો આવે છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે. જરૂર મુજબ પાણી નાખવાનું. મેં અહીં અડધો કપ પાણી નાખ્યું છે અને ધીમી ફ્લેમ પર દસ મિનિટ સુધી રાખવાની. હવે લીલું લસણ નાખી દઈશું અને કોથમીર નાખી દઈશું. હવે આપણે ભાજીને પાંચ મિનિટ સુધી ઢાંકી દેવાની. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી ભાજી હવે બની ગઈ છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી પર ક્લિક કરજો, એટલે તમને મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching my video. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.